જયેશ રાદડિયા, દિલીપ સંઘાણી બાદ નારણ કાછડિયાના ભાજપ સામે આકરા પ્રહાર.
જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે, તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
લોકસભાની ચૂંટણી પૂરી થતાં જ ભાજપના નેતાઓનો આંતરિક વિખવાદનો ઉભરો બહાર આવી રહ્યો છે. જ્યારે ભાજપે કરેલા ભરતી મેળાની ભાજપના જ અનેક નેતાઓ, કાર્યકર્તાઓ નારાજ થયા છે, ત્યારે લોકસભાની ચૂંટણીમાં પણ તેની અસર પણ જોવા મળી હતી. ત્યારે હવે લોકસભાની ચૂંટણી પત્યા પછી ભાજપના દિગ્ગજ નેતા નારણ કાછડિયાની નારાજગી સામે આવી હતી.
કોઈ રંગ નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે.
જેમાં અમરેલીમાં ટિકિટ કાપીને ભરત સુતરિયાને ભાજપે ટિકિટ આપી હતી, તે નારણ કાછડિયાએ જાહેર સભામાં ભાજપનો વિરોધ વ્યક્ત કર્યો હતો. નારણ કાછડિયાએ જણાવ્યું હતું કે વિપક્ષ પાસે કશું જ નથી છતાં પણ આપણને હંફાવે છે. અમરેલી લોકસભા બેઠક પર 1.5 લાખ મત ઓછા પડ્યા હતા. ઉમેદવાર સિલેક્શન કરીને મતદારોનો દ્રોહ કર્યો છે.
દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા.
નારણ કાછડિયાએ આરોપ લગાવ્યો હતો કે ભાજપે નબળા ઉમેદવારને મેદાને ઉતાર્યા અને તેમણે દાવો કર્યો હતો કે કોંગ્રેસે ભાજપને હંફાવ્યા છે. તે સિવાય ભાજપમાં કોંગ્રેસ અને અન્ય પક્ષના નેતાઓને સામેલ કરવાને લઈને નારણ કાછડિયાએ આકરા પ્રહારો કર્યા હતા. ત્યારે આવો સાંભળીએ શું બોલ્યા નારણ કાછડિયા.
કોઈ રંગ નથી, પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની 23 લાખની વસ્તી અને તમે 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા, કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ના આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે, તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.